સુરતના જાણીતા બિલ્ડર તુષાર ઘેલાણીનું અવસાન થયું છે. અંગદાનની તેમની ઈચ્છા હોવા છતાં હાર્ટ એટેક આવતા માત્ર ચક્ષુદાન જ થઈ શક્યું છે. તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવશે અને આજે બપોરે 2:30 કલાકના અરસામાં અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સારવાર દરમિયાન ડોક્ટરે ગઈકાલે તુષાર ઘેલાણીને બ્રેઇન ડેડ જાહેર કર્યા છે, જે બાદ પરિવારે તુષાર ઘેલાણીના અંગોનું દાન કરવાનો નિર્ણય લીધો હતો. પરંતુ આજે અંગદાન પહેલા તુષાર ઘેલાણીનું હાર્ટ એટેકથી મોત નિપજતા પરિવારમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. તુષાર ઘેલાણીના અવસાનના સમાચાર મળતા જ ડોનેટ લાઈફ સંસ્થાના પ્રતિનિધિઓ મહાવીર હોસ્પિટલ પહોંચી ગયા હતા. તેમના મિત્ર વર્તુળમાં ઉદ્યોગકાર સહિત અનેક મોટી હસ્તીઓએ હોસ્પિટલમાં પહોંચીને પરિવારને સાંત્વના આપી હતી. અંગદાનની પ્રક્રિયા શરૂ થાય તે પહેલા જ તુષારભાઈને કાર્ડિયાક અરેસ્ટ આવ્યો હતો, જેના કારણે અંગદાન થઈ શક્યું ન હતું અને માત્ર આંખો ચક્ષુદાનમાં લેવામાં આવી હતી. તુષાર ઘેલાણી સુરતના રિયલ એસ્ટેટ અને કન્સ્ટ્રક્શન ક્ષેત્રમાં જાણીતા નામ હતા અને તેમના અવસાનથી શહેરના બિલ્ડર અને ઉદ્યોગકાર વર્ગમાં શોકનું મોજું ફરી વળ્યું છે. તેમના પરિવાર અને મિત્રોમાં ભારે શોકનો માહોલ છે. તેમની અંતિમ યાત્રા આજે બપોરે 2:30 કલાકે નીકળી ઉમરા સ્મશાન ભૂમિએ પહોંચી હતી. ત્યાં અંતિમ વિધિ કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા.
તુષારભાઈ ઘેલાણીને ડૉક્ટરો દ્વારા બ્રેઇનડેડ જાહેર કરવામાં આવ્યા હતા અને ત્યાર પછી અમારી સંસ્થા ડોનેટ લાઈફ, એમના પારિવારિક મિત્રો મુકેશભાઈ પટેલ, મહેશભાઈ સવાણી, જયેશભાઈ દેસાઈ રાજહંસ અને ડૉક્ટર દીપ્તિબેન પટેલ દ્વારા એમના પરિવારને અંગદાનની સમજણ આપવામાં આવી અને પરિવારે એમના અંગદાનનો નિર્ણય કર્યો અને તેમના લીવર, હાથ અને ચક્ષુનું દાન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો અને એની જાણ અમારી ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા સોટોને કરવામાં આવી. સોટોએ આખા દેશમાં હાથના ટ્રાન્સપ્લાન્ટ માટેની એક લીડ મોકલી, પરંતુ દેશમાં હાથના ટ્રાન્સપ્લાન્ટ માટે કોઈ જરૂરિયાતમંદ દર્દી ન હોવાને કારણે હાથનું દાન થઈ શક્યું ન હતું, હાથનું એલોકેશન થઈ શક્યું ન હતું. જ્યારે લીવરના ટ્રાન્સપ્લાન્ટ માટે સોટો દ્વારા અમદાવાદની ઝાયડસ હોસ્પિટલને લીવર એલોટ કરવામાં આવ્યું. અમદાવાદની ઝાયડસ હોસ્પિટલના ડૉક્ટરની ટીમ આજે વહેલી સવારે સુરત આવવા માટે અમદાવાદથી નીકળી હતી, સુરતની મહાવીર હોસ્પિટલ આવવા માટે, પરંતુ કમનસીબે તુષારભાઈને સવારે 10 વાગે હૃદયરોગનો હુમલો આવ્યો અને એમનું હૃદય ધબકતું બંધ થઈ ગયું. મહાવીર હોસ્પિટલના ડૉક્ટરોની ટીમે ખૂબ જ મહેનત કરી, 15થી 20 મિનિટ સુધી સીપીઆર આપ્યા, પરંતુ ફરી હૃદયને ધબકતું કરી શકાયું ન હતું. એથી અમદાવાદની ઝાયડસ હોસ્પિટલની ટીમ સુરત પહોંચી ગઈ હોવા છતાં પણ લીવરનું દાન થઈ શક્યું ન હતું. ફક્ત તેમના બંને ચક્ષુઓનું દાન કરવામાં આવ્યું હતું.